kheralu તાલુકાના સાગથળા ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. 44 વર્ષીય મહિલાને ગલુડિયાનો નખ વાગ્યા બાદ રસી ન લેવાના કારણે હડકવા થયો હતો. 2 મહિના બાદ તેનું મૃત્યુ થયું છે. મહિલાને જે હાથે નખ વાગ્યો હતો તે હાથ અચાનક જકડાઈ ગયો હતો. બાદમાં શરીરના અન્ય ભાગોમાં પણ લકવા જેવા લક્ષણો દેખાયા હતા. તેમને મહેસાણાની લાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ન્યુરો ફિઝિશિયન ડોક્ટર જય ચૌધરીએ પ્રાથમિક તપાસમાં ગલુડિયાના બાર સિન્ડ્રોમ વાયરસના લક્ષણો જોયા હતા. દર્દીના સગાની પૂછપરછમાં ગલુડિયાનો નખ વાગ્યાની માહિતી મળી હતી. પુણેની એનઆઈવી ઇન્સ્ટિટ્યૂટમાં મોકલેલા બ્લડ અને બાયોપ્સી રિપોર્ટમાં હડકવાનું નિદાન થયું હતું. 21 મેના રોજ સારવાર દરમિયાન મહિલાનું મૃત્યુ થયું હતું. આરોગ્ય વિભાગની ટીમે ગામમાં જઈને મૃતક મહિલાના પરિવારના અન્ય સભ્યોને વેક્સિન આપીને તેમનો જીવ બચાવ્યો હતો.
લિંબાચિયા જગદીશભાઈ મોહનભાઈ.
જગદીશભાઈ, શું બનાવ બન્યો?
તો કૂતરો કરવાથી બનાવ બન્યો હતો. તો લગભગ દોઢ મહિના પછી આવું થયું.
એટલે આ કૂતરું અહીંયા આપ પાળતા હતા કે?
કૂતરો પાળેલો હતો બધો મોટો મોટો હતો. પછી આ તો બીજી દવા ના લીધી, પછી એના કારણે આવું બન્યું છે.
એટલે નાનું ગલુડિયું?
ગલુડિયું હતું.
બરાબર. તમને કઈ ના ખબર પડી તો?
તો પેલી કૂતરીને કર્યું તો એમને આવો હડકાવો પડ્યો એટલે ખબર પડી. ડૉક્ટરે કીધું એટલે ખબર પડી.
રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS kheralu.